નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસ સ્ટેશનના મોડાસર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા 1,96,950નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ છે કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રીને પોહીની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ હતી. જે અન્વયે શ્રી V N Tadvi, in charge police inspector, LCB, Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી મળેલ, જે હકીકત આધારે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના મોડાસર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,96,950નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મેક્સી મહિન્દ્રા કંપનીની ફોર વ્હીલર ગાડી, જેનો નંબર GJ 06 AU 5969ને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી 4 બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Manomanthan news, Charan SV, Bodeli.